કેમ છો મિત્રો? હું આપનો એક શાયર. આપણે આજે હવનનો બ્લોગ બનાવવાનો છે, કન્ટિન્યુ બન્યા રહેજો. પછી હું ને મારો ભાઈ બે નીકળી ગયા, બધા અંદે આગળ વહી ગયા હે, ખાલી અમે બે જ જણા પાછળ હતા. ને આગળનું તમે લોકેશન જુઓ, વ્યૂ એક નંબર છે એનો. હજી આગળ તમને વ્યૂ બતાવશું એનો. આ તાપી કાંઠો, જ્યાં આપણે હવન હતું. પછી મામો પાણકી ત્યાં ઊભા હતા, તાપી નદી જોતા હતા. એ કે પાણી તો બહુ છે કે આમાં. પછી અમે આગળ હાલતા થયા, ધીમે ધીમે આગળ હાલતા ગયા, બધા વ્યૂ જોતા ગયા. વ્યૂ જોતા જોતા આગળ હાલ્યા ગયા. પછી મેં એને કીધું કેમ હે? તે કે આપણે તો બહુ મજા આવે અહીંયા. પછી આગળ હાલતા ધીમે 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 આવ્યા. પછી આ અંદરનો વ્યૂ, જ્યાં હવન છે. આગળ જા મંદિર, બે બેનો રસોઈ બનાવતા હતા. ધીમે ધીમે હવન પછી આ વરસાદ ચાલુ થયું. વરસાદ કે મારું કામ. પછી આ પિંડ વારવાનું ચાલુ કરી દીધું. તો ગોર બાપા કહે કે તમે રસોઈ રહેવા દે, રસોઈથી એક ખાવું ને આંગરે સાટતા રહી જાવ કે. પછી હવન પૂરું થયું ને આરતીનો ટાઈમ થઈ ગયો એટલે આરતી કરવા માંડ્યા હતા. હું, મારો ભાઈ, મારા કાકા, મારા મમ્મી પપ્પા બધે આરતી કરતા હતા. હવનનો ટાઈમ પૂરો થઈ ગયો હતો તે. પછી અમે અંધાઈ ઘરે જવા માટે નીકળી ગયા. બધે હવની રીતે વાતો કરી જતા હતા. હું ને મારો ભાઈ બે પાછળ હતા. તો ઘડીક થયું તો મારી બેન કહે કે મારે તો લે કે ફોટો, એ કે તું મારો ફોટો લેતો જ નથી કે. પછી મેં એનો <clears throat> video લીધો. પછી મારો ભાઈ કહે કે આપણે હવે ચા પીવી છે. મેં કીધું હાલ ખેતલા આપવામાં તને ચા અપાવું. પછી ખેતલા આપવામાં હાલતા થઈ ગયા. એ તો એને મોજમાં હાલ્યો જ આવે હે. પછી અમે પૂગી ગયા ખેતલા આપવામાં.
ચા વિના મને ચેન પડે નહીં મન મારું.
ત્યાં ચાનો ઓર્ડર આપ્યો ને ભાઈ તો પીવા માંડ્યા ચા.